કેરળમાં કોરોનાના નવા વેરિયન્ટની દસ્તક વચ્ચે ગાંધીનગરમાં બે કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું. કોરોના સંક્રમિત બંને મહિલા તાજેતરમાં જ દક્ષિણ ભારતથી પરત ફરી હતી. જો કે બંને મહિલાઓએ વેક્સિનના બંને ડોઝ લીધા હતા અને હાલ તેઓ હોમ આઇસોલેશનમાં છે. બંને મહિલા સાથે કુલ પચાસ લોકો દક્ષિણ ભારતના પ્રવાસે ગયા હતા, જેમાંથી પંદર લોકો ગાંધીનગરના છે, જ્યારે અન્ય લોકો અલગ અલગ જિલ્લાના છે. જેથી આરોગ્ય વિભાગે બાકીના અડતાલીસ લોકોના કોન્ટેક્ટ ટ્રેસિંગની કામગીરી શરૂ કરી. જો કે ગુજરાતમાંથી કોરોના સંપૂર્ણ રીતે ગયો નથી. છેલ્લા છ મહિનામાં દર મહિને કોરોનાના સરેરાશ એકવીસ કેસ નોંધાયા છે. રાજ્યમાં કોરોનાના નવ એક્ટિવ કેસ છે. તો આ તરફ રાજ્ય સરકાર પણ એક્શન મોડમાં છે. રાજ્યમાં કોરોનાના કેસ અંગે માર્ગદર્શિકા જાહેર કરાઈ. કેન્દ્રીય આરોગ્ય વિભાગની કોરોના અંગેની નવી માર્ગદર્શિકા ચુસ્તપણે પાલન કરવાના આદેશ છે. ટેસ્ટ, ટ્રેક, ટ્રીટમેન્ટ અને રસીકરણ અંગે માર્ગદર્શન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની તમામ સરકારી હોસ્પિટલ, જિલ્લા આરોગ્ય અધિકારીને આદેશ કરવામાં આવ્યા છે.